શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સૂર્ય પૂજનના મહત્વ વિશે. હિન્દુ ધર્મમાં સૂર્યદેવ તે પ્રત્યક્ષ દેવતા છે. પંચદેવોમાં એક દેવ મનાય છે, જે આપણને નરી આંખે દર્શન આપી શકે છે. તેવા દેવતાની પૂજાનું શું મહત્વ છે, સૂર્યદેવના સાત ઘોડાનું શું રહસ્ય છે અને સૂર્યદેવની પૂજા કેટલા વાગ્યા સુધીમાં કરવાનો નિયમ છે, શાસ્ત્રમાં શું કહેલું છે તથા સૂર્ય ઉપાસનાથી શું લાભની પ્રાપ્તિ થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નઃ Surya પ્રચોદયાત. બોલો ભગવાન આદિનારાયણ દેવની જય, સૂર્ય દેવતાની જય. મિત્રો, પૌરાણિક કાળથી જ સૂર્યનારાયણ દેવની પૂજા ઉપાસનાનું વિધાન ચાલ્યું આવ્યું છે. પંચદેવતામાં સૂર્યનારાયણ દેવ એવા દેવતા છે જે પ્રત્યક્ષ રૂપે આપણને દર્શન આપે છે. પંચદેવતામાં ભગવાન શ્રી ગણેશજી, દુર્ગા માતા, શિવજી, ભગવાન નારાયણ અને સૂર્યનારાયણ દેવનો સમાવેશ થાય છે. તેમાં સૂર્યનારાયણ દેવના આપણે દર્શન પૂજન નરી આંખે કરી શકીએ છીએ. માટે સૂર્ય પૂજનનું ખાસ મહત્વ છે. બીજા દેવતાને આપણે નરી આંખે જોઈ શકતા નથી. સૂર્ય દેવતાની પૂજા કરવાથી કુંડળીમાં રહેલ સૂર્યગ્રહ તો સારો થાય જ છે, સાથે જ જીવનમાં યશ, પુણ્ય, સુખ, સૌભાગ્ય તથા પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં વ્રતનો શુભારંભ જ સૂર્યોદયથી થાય છે. સૂર્ય ઉદય થાય એટલે દિવસ ઉગે છે અને સૂર્ય અસ્ત થાય એટલે રાત્રિનો સમય આવે છે. ત્યારે સર્વ સૃષ્ટિ પોઢી જાય છે અથવા તો શાંત થઈ જાય છે. રાત્રિમાં સૂર્યનારાયણ દેવના દર્શન નથી થતા, એટલા માટે નકારાત્મક ઉર્જા પણ પ્રવેશ કરે છે. જેમ કે સૂર્ય ઉદય થતાં જ પ્રકાશ ફેલાઈ જાય છે અને અંધકારનો નાશ થાય છે. એટલા માટે પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપના રૂપમાં આપણે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરીએ છીએ, જે આરોગ્ય પ્રદાન કરે છે, જીવન આપે છે અને ભગવાનની આંખો પણ છે સૂર્ય અને ચંદ્ર, જે આપણા કર્મના સાક્ષી છે. સૂર્યદેવને જલ ચડાવવાનો પણ અમુક વિધાન બતાવવામાં આવ્યું છે શાસ્ત્રમાં. ઋગ્વેદ અનુસાર સૂર્યોદય થાય ત્યારબાદ એક કલાકની આસપાસ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું શુભ મનાય છે, કારણ કે આ દરમિયાન સૂર્યદેવનો પ્રભાવ જે છે તે શીતલ હોય છે, શાંત હોય છે અને આરોગ્ય પ્રદાન કરનાર હોય છે. પછી સૂર્યદેવ તપતા રહે છે.
અને જે સૂર્યનારાયણ દેવ ઉદય સમયે દર્શન આપે છે તેની પૂજા સર્વશ્રેષ્ઠ મનાય છે. સૂર્યદેવના જે કિરણો હોય છે તે રોગ મુક્તિ કરનાર હોય છે, સાથે જ કાર્યમાં સફળતા, આત્મબલમાં વૃદ્ધિ, રાજકૃપાના આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યદેવ અન્ય બધા ગ્રહોમાં રાજા સમાન છે. જેમ કે નવગ્રહ છે: સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ. આ નવે ગ્રહોમાં સૂર્યનારાયણ દેવ રાજા સમાન છે અને મનુષ્યને જીવન જ નથી દેતા, પરંતુ સૂર્ય પૂજા ઉપાસનાથી દિનચર્યાનો આરંભ થાય છે. સૂર્ય ઉદય થાય એટલે એક દિવસ આરંભ થાય છે અને સૂર્ય અસ્ત થાય એટલે આપણા જીવનનો એક દિવસ વિરામ થાય છે, પૂર્ણ થાય છે. કહેવાય છે કે લંકા જતા પહેલા ભગવાન શ્રી રામજીએ સૂર્ય ઉપાસના કરી હતી. જો કે સૂર્યકુળ ભૂષણ ભગવાન શ્રી રામચંદ્રજી મનાય છે. સૂર્યકુળમાં જન્મ્યા હોવાથી સૂર્યનારાયણ દેવ ભગવાન શ્રી રામજીના ઈષ્ટદેવતા પણ હતા. ભવિષ્ય પુરાણમાં બતાવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પુત્રને સૂર્ય પૂજાનું મહત્વ બતાવ્યું હતું. શ્રી કૃષ્ણ ભગવાનના પુત્ર સાંબે સૂર્ય ઉપાસના દ્વારા કુષ્ઠ રોગ દૂર કરેલો. સૂર્ય પૂજાથી ઋષિઓનું દિવ્ય જ્ઞાન પણ પ્રાપ્ત થાય છે, અજ્ઞાનના અંધકાર દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યદેવ નવગ્રહોમાં પ્રથમ ગ્રહ છે. પિતાનો ભાવ તથા કર્મના ભાવના સ્વામી છે. પિતા પુત્રના સંબંધોમાં વિશેષ લાભ માટે સૂર્ય સાધના પુત્રએ અવશ્ય કરવી જોઈએ, સંતાનોએ કરવી જોઈએ. સૂર્યદેવની કૃપાથી કુંડળીમાં નકારાત્મક પ્રભાવ દૂર થાય છે, ગ્રહ બાધા નડતર હોય તે પણ દૂર થાય છે. સૂર્યદેવને જલ ચઢાવવાથી બગડેલા કામ બને છે અને નેતૃત્વ ક્ષમતામાં વૃદ્ધિ તથા રાજસુખની પ્રાપ્તિ પણ થાય છે. શીત ઋતુમાં ઠંડીને કારણે શરીરમાં વિટામિન ડીની કમી થાય છે, ત્યારે સૂર્યના કિરણો તે વિટામિન ડીની કમીને પૂર્તિ કરે છે. કારણ કે જો વિટામિન ડીની કમી થાય તો ચામડીના રોગ થાય છે, શરીરમાં અશક્તિ રહે છે અને કાર્યક્ષમતા પણ ઘટી જાય છે શરીરની. એટલા માટે સૂર્ય ઉર્જા આપણા શરીરમાં પહોંચવી જરૂરી છે. સૂર્ય ઉપાસના દરમિયાન બાર વ્યાયામ થાય છે, જેને સૂર્ય નમસ્કાર કહેવાય છે. તે પણ શારીરિક સ્વાસ્થ્ય તથા માનસિક બલ પ્રદાન કરે છે.
હવે આપણે જાણી લઈએ કે સૂર્યદેવને સાત ઘોડાનો રથ શા માટે હોય છે. સૂર્યનારાયણ દેવ સાત ઘોડાના રથ ઉપર બિરાજમાન થઈને બાર રાશિમાં પરિભ્રમણ કરે છે, જે મેષથી લઈને મીન રાશિમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરતા રહે છે, મહિનો મહિનો રહે છે. તેની પાછળનું ધાર્મિક અને જ્યોતિષીય તથા વૈજ્ઞાનિક કારણ જોડાયેલું છે. ધાર્મિક ગ્રંથ અનુસાર સૂર્યનારાયણ દેવનો રથનું નિર્માણ વિશ્વકર્માજીએ કરેલું છે, જેમાં સાત ઘોડા તે રથને ખેંચે છે. એ સાત ઘોડા જીવનની સાત મૂળ શક્તિનું પ્રતીક છે. અમુક માન્યતાઓ એવી છે કે સાત છંદો છે તે સાત ઘોડા છે, જેમાં ગાયત્રી છંદ વિશેષ મનાય છે. એવું પણ કહેવાય છે કે સૂર્યદેવની ઉર્જા આ સાત ઘોડાના માધ્યમથી આખા સૌર મંડળમાં ફેલાતી રહે છે. રથનું એક પૈડું વર્ષનું અને બીજું સમય ચક્રનું સંકેત બતાવે છે. આ પ્રમાણે સાત ઘોડાના રથ પર સૂર્યનારાયણ દેવ બિરાજમાન થઈને નિરંતર ગતિ અને જીવનનો પ્રવાહ દર્શાવે છે. jyotish દ્રષ્ટિમાં સૂર્યદેવને સાત ઘોડા સપ્તાહના સાત દિવસો છે. સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ. રવિ સ્વયં પોતે સૂર્યનારાયણ દેવ છે. ભારતીય પંચાંગ અનુસાર અઠવાડિયાનો પહેલો દિવસ એટલે રવિવાર છે. રવિવાર અર્થાત સૂર્યનારાયણ દેવને સમર્પિત છે આ વાર. સૂર્યદેવનો સમય ગણનાના આધાર પર આ રવિવારને પ્રથમ દિવસ ગણવામાં આવ્યો છે. સાત ઘોડા આ સંકેત બતાવે છે કે સૂર્યની ગતિ જ દિવસ, સપ્તાહ અને વર્ષનું નિર્માણ કરે છે. જ્યારે જ્યારે એક એક દિવસ સમાપન થાય છે ત્યારે આપણું આયુષ્ય પણ ઘટતું જાય છે અને નવી ઉર્જા સાથે નવો પ્રવાહ આવતો રહે છે અને જૂનું બધું જતું રહે છે. આ જ કારણે Surya કાલ પુરુષ પણ કહેવાય છે. મહાકાલની ઉપાધિ સૂર્યનારાયણ દેવને છે, કારણ કે કાલોના કાલ મહાકાલ છે. સમય ચક્રને ચલાવનાર સૂર્યનારાયણ દેવ છે. સાત ઘોડા એક સાથે ચાલતા દર્શાવવામાં આવ્યા છે. તે ક્યારેય રોકાતા નથી અને નિરંતર આગળ વધતા રહે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવાય તો સૂર્યદેવના સાત ઘોડા તે સૂર્ય કિરણો સાથે સાત રંગો સાથે જોડાયેલા છે, જેને આપણે ઇન્દ્રધનુષ કે મેઘધનુષના નામે પણ ઓળખીએ છીએ. સૂર્યદેવના રથના સાત ઘોડા જીવનમાં સંતુલન, અનુશાસનનો સંદેશ આપે છે. અમુક માન્યતા અનુસાર સાત ઘોડા શરીરની સાત પ્રમુખ શક્તિયા, જેમાં સુરક્ષા, રચનાત્મકતા, શક્તિ, પ્રેમ, અભિવ્યક્તિ, અંતર્જ્ઞાન અને ચેતનાનું પ્રતીક મનાય છે. સૂર્યદેવના રથના સાત ઘોડા કેવલ એક ધાર્મિક પ્રતીક નથી, પરંતુ સમય, ઉર્જા, વિજ્ઞાન, જીવન દર્શનનું અત્યંત શુભ સંદેશ છુપાયેલો છે. એક વિશેષ દિવસ છે જે દેવી દેવતાને સંબંધિત છે, તે છે રવિવાર, સૂર્યદેવનો વાર, જેમાં સાક્ષાત બ્રહ્માજીએ કહેલું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ દેવાવાળો કોઈ દિવસ હોય તો તે છે રવિવાર, સૂર્યદેવનો વાર, સૂર્ય પૂજનનો વાર. પદ્મપુરાણ અનુસાર Surya દ્વારા જ ચરાચર જગતનું પાન થાય છે અને જાતક ઉપર સૂર્યદેવની કૃપા થાય છે ત્યારે દરેક પાપ નષ્ટ થાય છે, જીવનમાં સુખ શાંતિ પ્રદાન થાય છે. રવિવાર ઉપરાંત શુક્લ પક્ષની સપ્તમી તિથિએ પણ સૂર્યનારાયણ દેવની વિધિ વિધાનથી પૂજા અર્ચના થાય છે, જેનો અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે, ફળ પ્રાપ્ત થાય છે. પદ્મપુરાણ અનુસાર સૃષ્ટિખંડમાં મહાદેવ શિવજીએ સ્વયં પોતાના પુત્ર કાર્તિકેય સ્વામીને સૂર્યદેવની વિધિ વિધાનથી પૂજા કઈ રીતે કરાય અને શક્તિશાળી મંત્ર ક્યાં છે તે બતાવ્યું છે. આવો આપણે સાંભળીએ મહાદેવજી દ્વારા કહેવામાં આવેલી સૂર્યનારાયણ દેવની પૂજા કથા. વ્યાસજી કહે છે, કૈલાસ પર્વત પર રમણીય શિખર પર ભગવાન મહાદેવ મહેશ્વર સુખપૂર્વક બેઠા હતા. ત્યારે તેમના પુત્ર સ્કંદ પાસે આવીને પૃથ્વી પર મસ્તક ટેકવીને પ્રણામ કરીને કહે છે, હે પરમપિતા, હું રવિવાર આદિ વારોના યથાર્થ ફળને સાંભળવા માંગુ છું. આ સાંભળીને મહાદેવે કહ્યું, બેટા, રવિવારનો દિવસ મનુષ્ય વ્રત રાખીને સૂર્યદેવને લાલ પુષ્પથી અર્ઘ્ય આપે અને રાત્રિના સમયે ભોજન કરે. આમ કરવાથી તે સ્વર્ગથી ક્યારેય ભ્રષ્ટ થતો નથી. રવિવારનું વ્રત પરમ પવિત્ર અને હિતકર છે, સમસ્ત કામનાઓ પૂર્ણ કરનાર છે, પુણ્યપ્રદ, ઐશ્વર્યદાયક, રોગનાશક, સ્વર્ગ તથા મોક્ષ પ્રદાન કરવાવાળો આ દિવસ છે. આ દિવસનું વ્રત છે. રવિવારનો દિવસ હોય કે સૂર્ય સંક્રાંતિ હોય, શુક્લ પક્ષનો રવિવાર હોય, આ દિવસે પૂજા અને જપનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. શુક્લ પક્ષના રવિવારના દિવસે ગ્રહપતિ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. હાથમાં પુષ્પ લઈને, લાલ કમલનું પુષ્પ હોય તો પણ ઉત્તમ છે. હાથમાં પુષ્પ લઈને ભગવાન સૂર્યનારાયણ દેવનું ધ્યાન ધરવું જોઈએ અને તે ફૂલને સૂંઘીને ઈશાન ખૂણામાં પધરાવી દેવું જોઈએ. ત્યારબાદ સૂર્યનારાયણ દેવનો મંત્ર જપી શકાય છે, જે કોઈ આપણને ઈષ્ટ હોય.
ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ. ત્યારબાદ મંત્ર જપીને ગુરુના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. ભક્તિની સાથે પુષ્પ, કેળા આદિ સુંદર ફલ, પુષ્પ ચઢાવવા જોઈએ. સૂર્યદેવને જલ અર્પિત કરીને ચંદન, ચંદનનો ધૂપ છે, દીપ છે, નૈવેદ્ય છે અને ફરી જલ નિવેદિત કરવું જોઈએ. ત્યારબાદ જપ, સ્તુતિ, મુદ્રા અને નમસ્કાર કરવા જોઈએ. ભગવાન Surya એક જ છે, છતાં પણ કાળના ભેદના રૂપમાં તે હંમેશા તપતા રહે છે અને ઉદય થાય છે, અસ્ત થાય છે. એક જ Surya બાર રૂપમાં પ્રગટ થાય છે. જે બાર માસ છે તેમાં સૂર્યનારાયણ દેવ જ્યારે પણ બાર રાશિ અનુસાર પ્રવેશ કરે છે અને બાર માસમાં પ્રવેશ કરે છે ત્યારે સૂર્યનારાયણ દેવના નામ અલગ અલગ બતાવવામાં આવ્યા છે, તે પણ આપણે જાણી લઈએ. જેમ કે માગસર માસમાં મિત્ર, પોષ માસમાં વિષ્ણુ, માઘ માસમાં વરુણ, ફાગણ માસમાં Surya, ચૈત્ર માસમાં ભાનુ, વૈશાખ માસમાં તાપન, જ્યેષ્ઠ માસમાં ઇન્દ્ર, અષાઢ માસમાં રવિ, શ્રાવણ માસમાં ગભસ્તી, ભાદરવા માસમાં યમ, આસો માસમાં હિરણ્યરેતા અને કારતક માસમાં દિવાકર. આ રીતે સૂર્યનારાયણ દેવની પૂજા ઉપાસના કરતી વખતે ભગવાન સૂર્યના અલગ અલગ નામોનું સ્મરણ પણ કરી શકાય છે. આમ હિન્દુ માસ પ્રમાણે Surya ભગવાનના બાર નામોનું ઉચ્ચારણ થઈ શકે છે. અત્યંત વિશાલ, મહાન તેજસ્વી, પ્રલયકાલીન, દીપ્તિમાન ભગવાન સૂર્યનારાયણ દેવ છે. અને ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રસન્ન કરવા માટે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ નિત્ય ભક્તો કરી શકે છે. રવિવારે ખાસ. રોગ, દરિદ્રતા, અપમાનનું જે કષ્ટ છે, પીડા છે, શારીરિક માનસિક કષ્ટ છે, આત્માનો બોજો છે, તે દૂર થાય છે. રાજ્ય, સુખ, અક્ષય ફલની પ્રાપ્તિ થાય છે. મહાદેવ આગળ કાર્તિકેય સ્વામીને કહે છે, હે પુત્ર, હવે બધાને પ્રસન્ન કરવામાં નિપુણ સૂર્યનારાયણ દેવના ઉત્તમ મહામંત્રનું વર્ણન કરું છું, તે તમે સાંભળો. ભગવાન સૂર્યનારાયણ દેવ સહસ્ત્ર ભુજાઓથી સુશોભિત ભગવાન આદિત્યને નમસ્કાર કરીએ છીએ. આ પ્રકારે ભાવ રાખવો. હાથમાં કમલ ધારણ કરેલા વરુણ દેવને વારંવાર નમસ્કાર છે. આ પ્રમાણે સ્તુતિ કરવી. અંધકારના વિનાશ કરવાવાળા શ્રી સૂર્યદેવને અનેક વાર મારા વારંવાર નમસ્કાર છે. સહસ્ત્ર રશ્મિઓવાળા હે ભગવાન ભાનુ, આપને નમસ્કાર છે.
ભગવાન Surya, તમે જ બ્રહ્મા, તમે જ વિષ્ણુ, તમે જ રુદ્ર છો, એવા આપને હું નમસ્કાર કરું છું. તમે જ સંપૂર્ણ પ્રાણીઓની ભીતરમાં અગ્નિ વાયુ રૂપે વિરાજમાન છો. તમને વારંવાર નમસ્કાર કરું છું. તમારી સર્વત્ર ગતિ, બધા ભૂતોની સ્થિતિ, તમારા વગર કોઈ વસ્તુ કે સત્તા નથી. ચરાચર જગતના સમસ્ત દેહધારીઓની ભીતર સ્થિત છો. તમને નમસ્કાર કરું છું. આ મંત્ર દ્વારા ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવી જોઈએ. આમ ભગવાન સૂર્યનારાયણ દેવ પ્રસન્ન થઈને સ્વર્ગ આદિ ભોગ પ્રાપ્ત કરાવે છે. મહાદેવજી આગળ કહે છે, હે પુત્ર, ભગવાન સૂર્યનારાયણ દેવના આ નામોનો જપ કરતા કરતા નિત્ય જે મનુષ્ય વિહાર કરે છે, જીવન જીવે છે, તેના પાપો રોગો સમાપ્ત થાય છે. એટલા માટે સૂર્યનારાયણ દેવના બાર નામ છે, તે નિત્ય જપાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તે બાર નામ છે: ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મરીચયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ રીતે Surya ઉપાસનાનો મહિમા કથા પૂજન વિધિ સ્વયં મહાદેવે કહેલી છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન સૂર્યનારાયણ દેવનો મહામંત્ર છે ગાયત્રી મંત્ર, જેને જપવાથી આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. તેવા સાક્ષી રૂપે દર્શન આપીને સર્વે લોકને પાવન કરતા ભગવાન સૂર્યનારાયણ દેવને વંદન કરીએ છીએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હે પરમપિતા પરમાત્મા, મારી બુદ્ધિને સન્માર્ગે વાળજો, આરોગ્ય સૌભાગ્ય પ્રદાન કરજો, ભુક્તિ અને મુક્તિ પ્રદાન કરજો. આપને કોટી કોટી વંદન છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.